નમસ્કાર દર્શક મિત્રો મિત્રો આપ સૌ જાણો છો કે આખા દેશમાં હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને ખાસ કરીને ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડી પડવા લાગી છે. તો યુપી અને પંજાબ સહિત ઘણા રાજ્યોમાં ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે જ હિમાચલ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા થઈ રહી છે. મિત્રો, પહાડી વિસ્તારોમાં શીતલહેર ચાલી રહી છે, જેને કારણે મેદાની વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. જો કે આ સાથે જ ઘણા રાજ્યોમાં વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. ભારતીય હવામાન વિભાગે ઘણા રાજ્યો માટે વરસાદની ચેતવણી પણ જારી કરી છે. ત્યારે IMD ના જણાવ્યા પ્રમાણે કેરળના વિસ્તારો, માહે, તમિલનાડુમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ રાજ્યોમાં રવિવાર સુધી વરસાદી માહોલ જારી રહેશે. તો ઓડિશા, પશ્ચિમ બંગાળ, બિહારના ઘણા વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. હવામાન વિભાગે આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમમાં ગાઢ ધુમ્મસની સાથે પૂર્વોત્તર ભારતના ઘણા રાજ્યોમાં તાપમાનમાં ઘટાડો થવાની આગાહી કરી છે. હવામાન ખાતાએ વધુમાં જણાવ્યું છે કે છત્તીસગઢ, મધ્યપ્રદેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું છે, તેથી મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં પણ હળવા વરસાદ સાથે ફરી એકવાર તીવ્ર ઠંડી શરૂ થશે. બુધવારે રાયપુરનું લઘુત્તમ તાપમાન આઠ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું, જે આ વર્ષની ઠંડી સિઝનનું સૌથી નીચું તાપમાન છે. ગુજરાતમાં પણ ધીરે ધીરે ઠંડી જોર પકડી રહી છે. એવામાં દેશના ઘણા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના પણ દર્શાવવામાં આવી છે. જોકે હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી વાતાવરણ શુષ્ક રહેશે, એટલે કે ગુજરાતમાં વરસાદ પડવાની કોઈ સંભાવના નથી. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં પણ છેલ્લા ઘણા દિવસોથી તાપમાન સામાન્ય કરતાં નીચે છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી બે દિવસમાં લઘુત્તમ તાપમાનમાં ફરી એકવાર ઘટાડો થઈ શકે છે. દિલ્હી એનસીઆરના ઘણા વિસ્તારોમાં સવારથી ગાઢ ધુમ્મસ પણ પડી રહેલ છે. સીપીસીબીના જણાવ્યા પ્રમાણે રાષ્ટ્રીય રાજધાનીમાં એક્યુઆઈ સ્તર હજુ પણ અત્યંત નબળી શ્રેણીમાં જણાઈ રહ્યો છે. ત્યારબાદ ગુજરાતના વાતાવરણ વિશે જો વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાત સહિત ઉત્તર ભારતના હવામાનમાં પલટો આવશે. રાજસ્થાન, ગુજરાતના કેટલાક ભાગોમાં હવામાનમાં પલટો આવશે. દેશના ઉત્તરીય પ્રદેશોમાં હિમવર્ષાની પણ શક્યતાઓ છે. તો સોળમી ડિસેમ્બર પછી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી શકે છે.